નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની છવ્વીસમી ભવ્ય રથયાત્રા નીકળશે, જેને લઈ સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ભગવાન જગન્નાથની રથયાત્રાને અનુલક્ષીને આજરોજ Deesa દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સીએલ સોલંકીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ કેબી દેસાઈ સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શાંતિ સમિતિની બેઠકમાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા સહિત આગેવાનો અને હોદ્દેદારો સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, મોટી સંખ્યામાં વેપારી એસોસિએશનના વેપારી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો આવશે અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથની રથયાત્રા સંપન્ન થાય અને કોમી એકતા જળવાઈ રહે તે માટે ડીવાયએસપી સહિત પીઆઈ દ્વારા દરેક સમાજના આગેવાનોને અપીલ સાથે વિનંતી કરવામાં આવી હતી. Deesa શહેરમાં દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય છે અને આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા યોજાશે તેવી ઉપસ્થિત આગેવાનોએ પોલીસને ખાતરી આપી હતી. જ્યારે આજે યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં શહેરમાં ટ્રાફિકનો મુદ્દો પણ ચર્ચાનો વિષય બન્યો હતો અને ઉપસ્થિત આગેવાનોએ ડીવાયએસપી સહિત નવા પીઆઈને ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે રજૂઆતો કરી હતી. ત્યારે D Y Deesa D Y S P C L Solanki દ્વારા ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે શહેર પોલીસ પ્રયત્નશીલ છે, પરંતુ સાથે સાથે શહેરીજનોને પણ સાથ આપવા અને સહકાર આપવા વિનંતી કરવામાં આવી હતી. ડીવાયએસપી સોલંકીએ જણાવ્યું હતું કે હું ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે પ્રયત્નશીલ છું, જેમાં સૌનો સાથ સહકાર આપવા માટે વિનંતી કરું છું. જ્યારે દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ કેવી દેસાઈએ દક્ષિણ પોલીસ સ્ટેશનની હદમાંથી ટ્રાફિક સમસ્યાને દૂર કરવાની ખાતરી આપી હતી અને સહકાર આપવા પોલીસને પણ અપીલ કરી હતી. જ્યારે રાત્રિ દરમિયાન સ્ટન્ટ કરતા અને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા બાઇક ચાલકો અને બુલેટ ચાલકો સહિત રિક્ષા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ ઉપસ્થિત આગેવાનોએ રજૂઆત કરી હતી.
દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે આગામી યોજાનાર રથયાત્રા, જગન્નાથ યાત્રા સંદર્ભે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલ, જે મિટિંગમાં Deesa ડિવિઝન ડીવાયએસપી અધિકારી શ્રી સી એલ સોલંકી સાહેબ ઉપરાંત રથયાત્રાના આયોજકો એવા સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના કમિટીના સભ્યો સાથે Deesa નગરપાલિકાના મ્યુનિસિપલ કોર્પોરેટરશ્રીઓ, હિન્દુ યુવા સંગઠનના આગેવાનો ઉપરાંત વિશ્વ હિન્દુ હિન્દુ પરિષદના સભ્યો, બજરંગ દળ, લઘુમતી સમાજ, અનુસૂચિત જાતિ જનજાતિના આગેવાનો, વેપારી મંડળ તથા Deesa ના વિભિન્ન સામાજિક તથા રાજકીય આગેવાનો કુલ સાહીઠ જેટલા સભ્યોની હાજરીમાં આગામી યોજાનાર જગન્નાથ યાત્રા શાંતિપૂર્ણ તથા કોમી ઇખલાસ અને એકતાથી યોજાય તે સંદર્ભે ચિંતન કરવામાં આવ્યું અને શાંતિપૂર્ણ રીતે એ મિટિંગ સંપન્ન કરવામાં આવેલ છે. જય હિન્દ.